નમસ્કાર, આપ જોઈ રહ્યા છો બી ઇન્ડિયા અને આપની સાથે હું છું કૃષ્ણા. આજે ગ્રાઉન્ડ રિપોર્ટ પર નજર કરીએ. ગાંધીનગરમાં માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયકની કરાશે ભરતી. ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં 4092 શિક્ષણ સહાયકની ભરતી કરવામાં આવશે. સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓ માટે 1608 શિક્ષણ સહાયકની ભરતી કરવામાં આવશે અને gujarati વિષય માટે 1603 અને અંગ્રેજી માધ્યમ માટે 5 શિક્ષણ સહાયકની ભરતી કરવામાં આવશે અને બિન સરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં 2484 શિક્ષણ સહાયકોની ભરતી કરવામાં આવશે અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં gujarati માધ્યમ માટે 2416 શિક્ષણ સહાયકની ભરતી કરવામાં આવશે અને અંગ્રેજી માધ્યમ માટે 63 અને હિન્દી માધ્યમ માટે 5 શિક્ષણ સહાયકની ભરતી કરવામાં આવશે. 10 ઓક્ટોબરથી 21 ઓક્ટોબર 2024 સુધી ઉમેદવારો અરજી કરી શકશે. ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં 4092 શિક્ષણ સહાયકની ભરતી કરવામાં આવશે. સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓ માટે 1608, gujarati વિષય માટે 1603 અને અંગ્રેજી માધ્યમ માટે 5 શિક્ષણ સહાયકની ભરતી કરવામાં આવશે. ગાંધીનગરમાં માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયકની ભરતી કરવામાં આવશે. ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં 4092 શિક્ષણ સહાયકની ભરતી કરાશે. સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓ માટે 1608 શિક્ષણ સહાયકની ભરતી કરવામાં આવશે. gujarati વિષય માટે 1603 અને અંગ્રેજી માધ્યમ માટે 5 શિક્ષણ સહાયકની ભરતી કરવામાં આવશે અને બિનસરકારી અનુદાનિત ઉચ્ચ માધ્યમિક શાળાઓમાં 2484 શિક્ષણ સહાયકોની ભરતી કરવામાં આવશે. ગાંધીનગરથી અમારા સંવાદદાતા વિરેન મહેતા ફોન લાઈનથી જોડાઈ ગયા છે. ગાંધીનગરમાં માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયકની ભરતી કરવામાં આવશે અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં 4092 શિક્ષણ સહાયકની ભરતી કરાશે. શું છે સમગ્ર વિગત?
જી ચોક્કસ, માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયકની ભરતી કરવામાં આવશે. ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં 4092 શિક્ષણ સહાયકની ભરતી કરવામાં આવશે અને સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓ માટે 1608 શિક્ષણ સહાયકની ભરતી કરવાની સરકારે તૈયારી કરી દીધી છે અને gujarati વિષય માટે 1603 તેમજ અંગ્રેજી માધ્યમ માટે 5 શિક્ષણ સહાયકની ભરતી કરવા માટે સરકારે તૈયારી દર્શાવી છે. બિન સરકારી અનુદાનિતની ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં 2484 શિક્ષણ સહાયકોની ભરતી કરવામાં આવશે, જ્યારે ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં gujarati માધ્યમ માટે 2416 શિક્ષણ સહાયકની ભરતી કરવામાં આવશે, તેમજ અંગ્રેજી માધ્યમ માટે 63 અને હિન્દી માધ્યમ માટે 5 શિક્ષણ સહાયકની ભરતી કરવામાં આવશે. 10 ઓક્ટોબરથી 21 ઓક્ટોબર સુધી જે ઉમેદવારો છે તેઓ અરજી કરી શકશે અને અરજી કર્યા બાદ આગળની કાર્યવાહી સરકાર તરફથી કરવામાં આવશે. જી.
જી, બિનવારસી અનુવાદિત ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં 2484ની ભરતી કરવામાં આવશે.
જી ચોક્કસ, જે પ્રમાણે સરકારે જાહેરાત કરી છે તે પ્રમાણે બિન અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં 2484 શિક્ષણ સહાયકોની ભરતી કરવામાં આવશે. છેલ્લા ઘણા સમયથી જે શિક્ષકો જે ભરતી માટે આંદોલન કરી રહ્યા હતા, પરંતુ જયારે સરકાર તરફથી જે જાહેરાત કરવામાં આવતી હતી ત્યારે ભરતી થતી નથી અને તેને કારણે આંદોલનો ઉગ્ર સ્વરૂપ પણ લીધું હતું. ઘણી વખત સરકારમાં રજૂઆત કરી હતી, તેઓએ આંદોલન પણ કર્યા હતા. ત્યારબાદ હવે સરકાર દ્વારા હવે જે જાહેરાત કરવામાં આવી છે 10 ઓક્ટોબરથી 21 ઓક્ટોબર 2024 સુધી ઉમેદવારોએ અરજી કરવાની તારીખ દર્શાવી છે અને આ તમામ જે ભરતી છે તે સ્ટેપ બાય સ્ટેપ કરવામાં આવશે તેવી સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી છે. જી.
જી, સમગ્ર વિગત બદલ આભાર. ગાંધીનગરમાં માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયકની ભરતી કરવામાં આવશે. ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં 4092 શિક્ષણ સહાયકની ભરતી કરાશે અને સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓ માટે 1608 શિક્ષણ સહાયકની ભરતી કરવામાં આવશે. gujarati વિષય માટે 1603 અને અંગ્રેજી માધ્યમ માટે 5 શિક્ષણ સહાયકની ભરતી કરવામાં આવશે અને બિનસરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં 2484 શિક્ષણ સહાયકોની ભરતી કરવામાં આવશે અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં gujarati માધ્યમ માટે 2416 શિક્ષણ સહાયકની ભરતી કરવામાં આવશે અને અંગ્રેજી માધ્યમ માટે 63 અને હિન્દી માધ્યમ માટે 5 શિક્ષણ સહાયકની ભરતી કરાશે અને 10 ઓક્ટોબરથી 21 ઓક્ટોબર 2024 સુધી ઉમેદવારો અરજી કરી શકશે. સુરતમાં નવી સિવિલના ડોક્ટરો બીમારીમાં સપડાયા હોવાનો મામલો સામે આવી રહ્યો છે. નવી સિવિલના 4 ડોક્ટરોને ડેન્ગ્યુ અને ચિકનગુનિયા થયો છે તેવું સામે આવી રહ્યું છે. નવી સિવિલ હોસ્પિટલમાં પ્રવક્તા જગીશા પાટડિયાનું સામે આવ્યું નિવેદન. 3 ડોક્ટર બીમાર છે, 2 ડોક્ટરને તાવ આવે છે અને 1 ડોક્ટરને શ્વાસ લેવામાં તકલીફ થઈ રહી છે. હાલ નવી સિવિલ કેમ્પસમાં ગંદકીને લઈ કામગીરી કરાઈ રહી છે અને અધિકારીઓને તમામ સૂચનાઓ આપવામાં આવી છે. જિગીશા પાટડિયા જવાબદાર અધિકારીને તમામ સૂચના આપવામાં આવી છે. જિગીશા પાટડિયા તેવું કહી રહી છે. નવી સિવિલના ડોક્ટરો બીમારીમાં સપડાયા હોવાનો મામલો સામે આવી રહ્યો છે. નવી સિવિલમાં 4 ડોક્ટરોને ડેન્ગ્યુ અને ચિકનગુનિયા થયાનું સામે આવી રહ્યું છે. નવી સિવિલમાં હોસ્પિટલ પ્રવક્તા જિગીશા પાટડિયાનું નિવેદન સામે આવ્યું છે. સુરતથી અમારા સંવાદદાતા રાહુલ મકવાણા જોડાઈ ગયા છે. સુરતમાં નવી સિવિલની અંદર ડોક્ટરો બીમારીમાં સપડાયા હોવાનો મામલો સામે આવી રહ્યો છે. શું છે સમગ્ર વિગત?
જી બિલકુલ થી વાત કરવામાં આવે કૃષ્ણા, તો જે નવી સિવિલ હોસ્પિટલ છે તેના જે તબીબો છે તે બીમારીમાં સપડાયા છે. વાત કરવામાં આવે તો અલગ અલગ જે બીમારીઓ છે તે ડોક્ટરોમાં જોવા મળી રહી છે. ત્યારે એક રજૂઆત છે તે પણ કરવામાં આવી હતી સિવિલ તંત્રને, કારણ કે જે ગંદકીનું સામ્રાજ્ય છે ત્યાં નવી સિવિલ હોસ્પિટલમાં જોવા મળી રહ્યું છે, તેના જ કારણે આ બીમારી છે તે વધી રહી છે અને અલગ અલગ ડોક્ટરો છે તે બીમારીમાં સપડાયા છે. વાત કરવામાં આવે તો તાવ, ડેન્ગ્યુ અને ઝાડા જેવી ચિકનગુનિયા જેવા જે રોગો છે તે ડોક્ટરોને થયા છે અને આ તમામ જે ડોક્ટરો છે તે હાલ બીમારીના કારણે ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે, કારણ કે નવી સિવિલ હોસ્પિટલમાં જ ગંદકીનું સામ્રાજ્ય છે તે જોવા મળી રહ્યું છે. તો બીજી તરફ સિવિલ તંત્ર ઉપર પણ સવાલ ઉભા થયા છે, કારણ કે હોસ્પિટલના જે ડોક્ટરો હોય છે તે જ બીમારીમાં સપડાયા છે, તો સામાન્ય જનતાનું શું? આખરે એક સવાલ છે તે ઉપસ્થિત થયો છે અને તમામ લોકો છે તે સવાલ કરી રહ્યા છે, કારણ કે જે ડોક્ટરો છે તેની હાલત અત્યારે જે બીમારીમાં જોવા મળી રહી છે તેના કારણે સુરત સિટીની વાત કરવામાં આવે તો સુરત સિટીની હાલત કેવી હોય તે આ સ્થિતિ જે જોવામાં આવી રહી છે તેના જ કારણે આ પત્ર લખવામાં આવ્યો હતો અને રજૂઆત છે તે કરવામાં આવી હતી. જી
જી, સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટને રજૂઆતો કરવા છતાં પણ આનું કોઈ નિરાકરણ નથી આવી રહ્યું.
કૃષ્ણા, વાત કરવામાં આવે તો અગાઉ પણ જે સિવિલ હોસ્પિટલમાં છે તે ગંદકી તેમજ પાણી ભરાવાના જે કિસ્સાઓ છે તે સામે આવ્યા હતા. મીડિયાના અહેવાલ બાદ જે વરસાદી પાણી હોય તેનો નિકાલ કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ ફરીથી જે પાણી છે તે ભરાયા હતા અને ગંદકીનું જે સામ્રાજ્ય છે તે જોવા મળી રહ્યું હતું. ત્યારે ફરીથી આ ગંદકી થઈ હોય અને આ તમામ જે સિવિલ હોસ્પિટલના જે ડોક્ટરો છે તે બીમાર થયા છે તેની રજૂઆત પણ કરવામાં આવી છે અને સવાલ પણ ઉપસ્થિત થયા છે, કારણ કે બીમારીના કારણે ડોક્ટરો સપડાયા છે. એટલે કે કહી શકાય કે સુરત સિટીની હાલત આપોઆપ દર્શાવે તેવી આ દ્રશ્યો અને આ તેવી ઘટના સામે આવી છે. જી.
જે ડોક્ટરો બીમાર પડ્યા છે તો ત્યાં ડોક્ટરોની અછત પણ સર્જાઈ હશે, તે લોકો સારવાર અર્થે છે તો ત્યાં દર્દીઓને બી મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો હશે.
હજી ક્રિષ્ના, વાત કરવામાં આવે તો સુરતમાં નવી સિવિલ હોસ્પિટલમાં જે દર્દીઓ છે તેની જે ઘટ છે તે જોવા મળી રહી છે. તો બીજી તરફ વાત કરવામાં આવે તો તમામ જે ડોક્ટરો હોય છે તેની ઘટ જોવા મળી રહી છે. તો બીજી તરફ વાત કરવામાં આવે તો જે ડોક્ટરોની બીમારી વધી રહી છે તેના કારણે જે સિવિલ હોસ્પિટલના ડોક્ટરો છે તેમાં પણ એક ભયનો માહોલ જોવા મળી રહ્યો છે, કારણ કે એક ડોક્ટરને બીમારી થાય અને બીમારીમાં સંકળાઈ જાય તેવી આ સ્થિતિ સિવિલ હોસ્પિટલની જોવા મળી રહી છે. ત્યારે ઉગ્ર રજૂઆત છે તે કરવામાં આવી છે. જી.
જી, સમગ્ર વિગત બદલ આભાર. સુરતમાં નવી સિવિલના ડોક્ટરો બીમારીમાં સપડાયા હોવાનો મામલો સામે આવ્યો છે. નવી સિવિલના 4 ડોક્ટરોને ડેન્ગ્યુ અને ચિકનગુનિયા થયો છે અને નવી સિવિલ હોસ્પિટલ પ્રવક્તા જગીશા પાટડિયાનું સામે નિવેદન આવી રહ્યું છે. 3 ડોક્ટર બીમાર છે, 2 ડોક્ટરોને તાવ આવે છે અને 1 ડોક્ટરને શ્વાસ લેવામાં તકલીફ પડે છે અને હાલ નવી સિવિલ કેમ્પસમાં ગંદકીને લઈ કામગીરી કરાઈ રહી છે તેવું પાટડિયા જવાબદાર અધિકારીને તમામ સૂચના આપવામાં આવી છે. જગીશા પાટડિયા છે એટલે રાજ્યમાં ટ્રેન ઉથલાવવાની વધુ એક નાકામ કોશિશ સામે આવી છે. ગત મોડી રાત્રે કુંડલી ગામ નજીક ટ્રેનનું એન્જિન બંધ થયાની માહિતી સામે આવી હતી અને ઓખાથી ભાવનગર જતી ટ્રેનનું એન્જિન ગત મોડી રાત્રે બંધ થઈ ગયું હતું. પોલીસ બોટાદ એસપી, ડીવાયએસપી અને રેલવેના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને તપાસમાં રેલવેના પાટા ઉપરથી લોખંડના ટુકડા મળ્યા હોવાની પ્રાથમિક વિગતો સામે આવી છે. લોખંડના પાટાનો 4 ફૂટ લાંબો ટુકડો કોઈ ટીખળખોરે રેલવે ટ્રેક વચ્ચે ઊભો કરી દીધો હતો અને ટ્રેનના પાયલોટની સમય સૂચકતાથી યાત્રિકોને માથેથી ઘાટ ટળી છે અને ટ્રેન ઉથલાવવાના પ્રયાસની આશંકાએ પોલીસે સઘન તપાસ શરૂ કરી છે. પોલીસ, બોટાદ એસપી, ડીવાયએસપી અને રેલવેના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે હાજર રહ્યા હતા અને તપાસમાં રેલવેના પાટા ઉપરથી લોખંડના ટુકડા મળ્યા હોવાનું સામે આવ્યું છે. અને બોટાદમાં રાજ્યમાં ટ્રેન ઉથલાવવાની વધુ એક નાકામ કોશિશ સામે આવી છે. ગત મોડી રાત્રે કુંડલી ગામ નજીક ટ્રેનનું એન્જિન બંધ થવાની માહિતી સામે આવી રહી છે અને ઓખાથી ભાવનગર જતી ટ્રેનનું એન્જિન ગત મોડી રાત્રે બંધ પડી ગયું હતું. બોટાદથી અમારા સંવાદદાતા હરપાલસિંહ ગઢવી જોડાઈ ગયા છે. બોટાદમાં રાજ્યની અંદર ટ્રેન ઉથલાવવાની વધુ એક નાકામ કોશિશ સામે આવી છે, શું છે સમગ્ર વિગત?
ખાસ કરીને વાત કરીએ તો રાજ્યમાં વધુ એક ટ્રેન ઉથલાવવાની ઘટના સામે આવી છે. ત્યારે ખાસ કરીને વાત કરીએ તો ગત રાત્રિએ ઓખા ભાવનગર ટ્રેન નંબર 19210 ટ્રેન બોટાદના કુંડલી ગામથી 2 કિલોમીટર દૂર રેલવે ટ્રેક પર મોડી રાત્રિના ટ્રેનનું એન્જિન બંધ થવાની ઘટના બની હતી. અચાનક એન્જિન બંધ થતા જ ટ્રેન 3 કલાક જેટલા સમય સ્થળ પર પડી રહી હતી. ત્યારબાદ બીજું એન્જિન મંગાવી ગાડી રવાના કરવામાં આવી હતી. સમગ્ર ઘટના અંગે તપાસનો ધમધમાટ શરૂ થયો હતો. જાણવા મળતી વિગત અનુસાર રેલવે ટ્રેક પર કોઈ અસામાજિક તત્વો દ્વારા 4 ફૂટ જેટલા પાટાનો ટુકડો ઉભો રાખી દેવામાં આવ્યો હતો, જેના કારણે એન્જિનને નુકસાન થયું હતું. સમગ્ર ઘટનાને લઈ બોટાદ એસપી, ડીવાયએસપી, રેલવે અધિકારી, રેલવે પોલીસ ઘટના સ્થળે પહોંચી અને તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો.
જી, આના પહેલા પણ ટ્રેન ઉથલાવવાની કોશિશ કરવામાં આવી હતી ત્યારે પણ વારદાતની વાત હતી, પણ ત્યાં એક કુંડલી ગામ નજીક ટ્રેનની એન્જિન બંધ થવાની સામે માહિતી આવી હતી, તો આવી પણ એક ઘટના પહેલા બની ચૂકી છે.
જે ખાસ કરીને વાત કરીએ તો અગાઉ પણ આવી ઘટના બની હતી. ત્યારબાદ ફરીવાર જે કહી શકાય કે બોટાદ જિલ્લાનું કુંડલી ગામ છે ત્યાં પણ આ જે ઘટના બની હતી, તેને લઈ સમગ્ર ઘટનાને લઈ જિલ્લા પોલીસ, રેલવે અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને આ અસામાજિક તત્વ કોણ છે તેને જાણવા માટે ચક્રો ગતિમાન કર્યા છે અને તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે.
જી, સમગ્ર વિગત બદલ આભાર.
રાજ્યમાં ટ્રેન ઉથલાવવાની વધુ એક નાકામ કોશિશ સામે આવી છે. ગત મોડી રાત્રે કુંડલી ગામ નજીક ટ્રેનનું એન્જિન બંધ થવાની માહિતી સામે આવી હતી. ઓખાથી ભાવનગર જતી ટ્રેનનું એન્જિન ગત મોડી રાત્રે બંધ થયું હતું. પોલીસ, બોટાદ એસપી, ડીવાયએસપી અને રેલવેના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા. હાલ સમય થયો છે વિરામનો. વિરામ બાદ ફરી મળીએ.
છે. કામ સરળ કરી દે છે. હવે જેના પર પણ ડાઉટ છે એ તો ઓટોમેટિકલી આઉટ છે. પણ મુથુટ ફાઇનાન્સમાંથી ગોલ્ડ લોન લેતી વખતે કોઈ શંકા નથી, કેમ કે અહીંયા છે પૂરી પારદર્શકતા, 100% ભરોસો અને સુરક્ષા. એટલે જ તો મુથુટ ફાઇનાન્સ છે ભરોસો ઇન્ડિયાનો, ઇન્ડિયાની number 1 most trusted financial services brand. તો ગોલ્ડ લોન લેવા માટે કોલ કરો 1800 313 1212.
हेलो.
आइए आइए।
और आपकी उम्र क्या होगी? सर, आपकी एज?
25 साल।
हाँ?
हाँ, 25 साल पूरे होने चले और आज भी आबाद ब्रेड हमारे परिवार का एक अटूट हिस्सा है।
आबाद ब्रेड, आपकी छोटी और बड़ी हंगर का साथी।
તમને કહું છું, લોકોને એમ લાગે છે કે આ સરકારી સેવાઓ મેળવવાની મથામણ આ જલેબી પાડવા જેવું છે. તમે શું કહો છો?
હા, જેમ આધાર કાર્ડ કે રાશન કાર્ડમાં સુધારો કરાવવાની આંટી ઘૂંટી એટલે આ ટાઈ બાંધવાથી પણ અઘરી. શું કેવું?
પણ એ તો બીજે બધે હોય. આપણા ગુજરાતમાં સરકારી સેવાઓ મેળવવું એટલે
ઇઝી
અને ફાસ્ટ.
ગુજરાત સરકારના સેવા સેતુ દ્વારા આધાર કાર્ડમાં સુધારા, જન્મ મરણના દાખલા, જાતિ પ્રમાણપત્ર જેવી જુદા જુદા વિભાગોની સેવાઓ એક જ સ્થળેથી મળી રહે છે.
અને આ સેવાઓ અમને અમારા ઘર આંગણે મળી રહે તે માટે
સરકાર પોતે આવે છે અમારી પાસે.
પાછલા તબક્કાઓના અભૂતપૂર્વ પ્રતિસાદ અને સફળતા બાદ 17 સપ્ટેમ્બરથી 31 ઓક્ટોબર 2024 દરમિયાન રાજ્યમાં ગ્રામ્ય અને શહેરી વિસ્તારોમાં ફરી સર્જાવાનો છે નાગરિકોને જરૂરી સરકારી સેવાઓ સાથે જોડતો સેતુ. સેવા સેતુ, પ્રત્યેક નાગરિકના વિકાસનો હેતુ.
સાબરકાંઠાના હિંમતનગરમાં ગમકવાર અકસ્માત સર્જાયો હતો અને મોડાસા કડવા પાટીદાર સમાજની વાડી સામે આ ઘટના બની હતી ને પૂર ઝડપે આવતી કાર ટ્રેલર પાછળ ઘૂસી જતા 7 લોકોના મોત થયા છે ને ગમકવાર અકસ્માત એક વ્યક્તિની હાલત પણ ગંભીર છે. શામળાજી દર્શન કરી અમદાવાદ પરત ફરતા આ અકસ્માત નડ્યો હતો. ટ્રેલર સાથે ધડાકા સાથે અથડાતા કારનો કચ્ચર ઘાણ નીકળી ગયો હતો ને મૃત્યુ પામનાર તમામ લોકો અમદાવાદના પોલીસ ઘટના સ્થળે પહોંચી. ફાયરના જવાનોએ કટરથી કારનું પતરું કાપી લાશો બહાર કાઢી હતી. પૂર ઝડપે આવતી કાર ટ્રેલર પાછળ ઘૂસી જતા 7 લોકોના મોત થયા છે. ગમકવાર અકસ્માતમાં એક વ્યક્તિની હાલત ગંભીર જણાઈ રહી છે. શામળાજી દર્શન કરી અમદાવાદ પરત ફરતા આ અકસ્માત નડ્યો હતો અને ટ્રેલર સાથે ધડાકાભેર અથડાતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં એક વ્યક્તિની હાલત ગંભીર છે અને શામળાજી દર્શન કરી અમદાવાદ પરત ફરી રહ્યા હતા ત્યારે આ ઘટના બનવા પામી હતી. હિંમતનગરની અંદર અકસ્માતની ઘટના સામે આવી રહી છે. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર પાસે ગમકવાર અકસ્માત સર્જાયો હતો. ઇનોવામાં સવાર તમામ 8 યુવક અમદાવાદના રહેવાસી હતા અને તેઓ શામળાજી બાજુથી અમદાવાદ જઈ રહ્યા હતા. અમદાવાદ અકસ્માત એટલો ગંભીર હતો કે ઇનોવાના કચ્ચર ઘાણ નીકળી ગયા હતા અને અંદર લાશો ફસાઈ ગઈ હતી, જેથી ગેસ કટર દ્વારા કારના પતરા કાપી લાશો બહાર કાઢવામાં આવી હતી. હિંમતનગરમાં સહકારી જીન નજીક આજે વહેલી સવારે અકસ્માત સર્જાયો હતો. સાબરકાંઠાથી અમારા સંવાદદાતા દિગ્ગેશ કડિયા જોડાઈ ગયા છે. હિંમતનગરમાં ગમકવાર અકસ્માત સર્જાયો હતો અને મોડાસા કડવા પાટીદાર સમાજની વાડી સામે આ ઘટના બની હતી. શું છે સમગ્ર વિગત?
જી, ચોક્કસથી. જે પ્રમાણે વાત કરવામાં આવે તો સાબરકાંઠાના સરકારી જેલ વિસ્તાર જે હિંમતનગર સ્થિત આવેલો છે ત્યાં આગળ વહેલી સવારે અકસ્માત સર્જાયો હતો. બહુ ગમખ્વાર અકસ્માત કહી શકાય, કારણ કે અકસ્માત થતાની સાથે જ જે 8 લોકો કારની અંદર સવાર હતા તેમાંથી 7 લોકોના ઘટના સ્થળ ઉપર જ મોત નીપજ્યા હતા. જ્યારે એક જે વ્યક્તિ હતા તેમની હાલત અતિ ગંભીર હોવાના કારણે તાત્કાલિક એમને સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા અને ત્યારબાદ ફાયર બ્રિગેડની ટીમ દ્વારા ઘટના સ્થળ ઉપર આવી કાર જે છે તે કારને કાપી અને જે તમામ મૃતદેહો છે અને જે ઈજાગ્રસ્ત છે તેમને બહાર કાઢી અને સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. સિવિલ હોસ્પિટલ દ્વારા અને પોલીસ તંત્ર દ્વારા ત્યાં આગળ પોસ્ટમોર્ટમની કામગીરી કરી જે મૃતકના પરિવારો છે તે લોકોને આજે ડેડ બોડી હતી તે સુપરત કરવામાં આવી હતી. જી.
જી, ફાયરના જવાનોએ કટરથી કારનું પતરું કાપીને લાશો બહાર કાઢવામાં આવી હતી.
જી, જે પ્રમાણે જણાવ્યું, સાબરકાંઠાની જે ફાયર ટીમ છે તે લોકોને મેજર કોલ મળતાની સાથે તેઓ ઘટના સ્થળ ઉપર પહોંચ્યા હતા. વહીવટી તંત્ર, પોલીસ તંત્ર તેમજ ડીવાયએસપી નો કાફલો પણ ત્યાં હતો ને ત્યાં આગળ કટર દ્વારા જે છે કાર જે છે તે કાપવામાં આવી હતી. ટ્રેલરના પાછળ આ જે કાર હતી તે ઘૂસી ગઈ હતી. અંદાજે કહી શકાય કે 100 થી 120ની સ્પીડ હોઈ શકાય, કારણ કે જે પ્રમાણે અકસ્માત હતો તે પ્રમાણે કારનો જે ડેમેજ વર્ક હતો તે પ્રમાણે કહી શકાય કે 120 અથવા 30ની સ્પીડ હોવી જોઈએ, જેના કારણે ફાયરની ટીમ ઘટના સ્થળ ઉપર આવી પહોંચી અને તાત્કાલિક ધોરણથી તેમને કટર મશીન દ્વારા આ જે પતરા છે તે કાપી અને તમામ મૃતદેહોને ઇજાગ્રસ્તને બહાર કાઢ્યા હતા.
જી, સમગ્ર વિગત બદલ આભાર. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર પાસે ગમકવાર અકસ્માત સર્જાયો હતો. ઇનોવામાં સવાર તમામ 8 યુવક અમદાવાદના રહેવાસી હતા. હવે પોલીસ ગરબામાં એઆઈ થી ગુંડાઓને શોધશે. એસજી હાઈવે, સિંધુ ભવન, જીએમડીસીમાં 100 એઆઈ કેમેરા લગાવવામાં આવશે અને 20 પોર્ટેબલ અને 80 જેટલા કનેક્શન ધરાવતા કેમેરા ગોઠવવાનું આયોજન. પ્રથમ વખત એઆઈ કેમેરાનો ઉપયોગ કરવામાં આવશે. નવરાત્રી દરમિયાન આનો ઉપયોગ કરવાનું સામે આવ્યું છે. કોઈ પણ ટપોરી કે રોમિયો ગરબામાં ઘૂસી નહીં શકે અને ગુનેગારો જો વોન્ટેડ હશે તો તેને તાત્કાલિક પકડી લેવામાં આવશે. પ્રથમ વખત એઆઈ કેમેરાનો ઉપયોગ નવરાત્રી દરમિયાન કરવામાં આવશે. કોઈ પણ ટપોરી કે રોમિયો ગરબામાં ઘૂસી નહીં શકે. ગુનેગારો જો વોન્ટેડ હશે તો તેને તાત્કાલિક પકડી લેવામાં આવશે. હવે પોલીસ ગરબામાં એઆઈથી ગુંડાઓને શોધશે. એસજી હાઈવે, સિંધુ ભવન અને જીએમડીસીમાં 100 એઆઈ કેમેરા લગાવવામાં આવશે. 20 પોર્ટેબલ અને 80 જેટલા કનેક્શન ધરાવતા કેમેરા ગોઠવવાનું આયોજન કરવામાં આવ્યું છે. પ્રથમ વખત એઆઈ કેમેરાનો ઉપયોગ નવરાત્રી દરમિયાન કરવામાં આવશે. કોઈ પણ ટપોરી કે રોમિયો ગરબામાં ઘૂસી નહીં શકે અને ગુનેગારો જો વોન્ટેડ હશે તો તેને તાત્કાલિક પકડી લેવામાં આવશે. ને હવે પોલીસ ગરબામાં એઆઈના ગુંડાઓ શોધશે અને એસજી હાઈવે, સિંધુ ભવન, જીએમડીસીમાં 100 એઆઈ કેમેરા લગાવવામાં આવશે. 20 પોર્ટેબલ અને 80 જેટલા કનેક્શન ધરાવતા કેમેરા ગોઠવવાનું આયોજન કરવામાં આવ્યું છે. હાલ સમાચારમાં આટલું જ. વધુ સમાચારો માટે જોતા રહો બી ઇન્ડિયા. નમસ્કાર.